એ છોકરા, જગ્યા કેટલી મસ્ત છે.
હા કાકા, તે કાકા આ જગ્યાએ આપણું કામ થઈ ગયું ને તો આપણો કરોડપતિ બની જાય લાગે.
એટલે વાત જ જવા દે, મસ્ત મોઘી મોઘી ગાડીઓ ફરશે આપણે.
આ કોમ આપણે કરવું છે હો આજે તો.
હારું હારું, એમ કર તું બેસ, હું ડાયમંડ કાઢું અને પાછા રવાના થવું લઈ.
હા હાલ કાકા તો લેતા ડાયમંડ.
હારું હોય. હા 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 છોકરા,
શું થયું કાકા? આજે મુસળી મિલી
આ ડાયમંડ છે કે આમાં ડાયમંડ તો છે નહીં.
કઈ લાગ્યું કાકા?
એટલે આ શું બોલ, તે તારા ભાઈબંધને ફોન કરીને કીધું એમ કે ડાયમંડ એ પડ્યો હોય?
અરે કાકા, મેં ફોન કે હું તો ભેગો ભેગો જ હતો.
ના, તે ફોન કર્યો હે, બોલ. હા, શું
અરે કાકા, મેં કોઈ નહીં કીધું.
તો આપણો બે સિવાય વાત ત્રીજો જોડતો નતો, ડાયમંડ છે કે મારો?
શી કાકા, તમે કોઈ નહીં કીધું પાહું
એટલે હું તો બરબાદ થઈ ગયો છું. ચાલ,
તો ગોતલા પીછે નહીં મિલ્યા ને.
મહેનત તો હોય, હવે ગોતવો પડશે. એટલે ડાયમંડ,
હવે મળી ગયો ને
મારા ડાયમંડ ગમે કરો, આ ડાયમંડ આવે મને. મારો ડાયમંડ કોઈ નાશો દે. આ તને મેં ડાયમંડ બતાવ કેવો મારો ડાયમંડ ખોયો છે,
કાકા, મેં કોઈ નથી લીધો તો મને કો રાખો.
પણ મારા તને બતાવે તેમ જ જોશે. ગમે કે મારા ડાયમંડ ના એ ગમે કે બરબાદ થઈ ગયો હું, બરબાદ.
ગોતો કાકા છે કોઈ તો.
અલ્યા પણ હોય મેં તો તારી વાસે તો તું ભાડે તો નહીં.
કાકા, મેં ભાડે તો હવે શેરની શું કરું હું?
હવે શું કરું એમ મને તો ચમે થાય છે. મારો ડાયમંડ ખોવરાઈ જાજો કે મારો ડાયમંડ મેં જેટલી મહેનતે લાવ્યો તો એ ડાયમંડ, હવે શું કરું?
ઓહ સતુરા, તું ચ દઈશ મારી માની શોગન. હવે તને શીરા જેવો હલાવો છે. તું અધરે. મારી માની જોગન માથે લમણે આલીને બેઠો તો ઓલી કૂતરી ઉના એવો. તને તો હવે બરોબર નો મેથી પાક સકાળવો છે.
મારા ડાયમંડ, હવે હું શું કરું ડાયમંડ વગેરે? આપણે તો એ તમ સોના છે
લા કાકા, શું છે?
તો તમ સોનું એમ પડે.
આયો આયો, આ ડાયમંડ લઈ જાઓ વાળો આયો આપણા ઘરે.
શું શું કાકા?
આ ડાયમંડ લઈ જાઓ વાળા જ આવ્યો છે સો ટકા.
ના હોય.
ના ગમે એ આ સોડાવો. બાપા રે. એ તું મારા ડાયમંડ લઈ જાઓ, મને પાકી ખબર છે હો. મારા ડાયમંડ મને પાછો આલ ને નહીં છોડો.
કાકા છોડેલો.
હું
મારી માની છોકન હવા નીકાળી છું એ જઈને.
એટલે મારા ડાયમંડ લાવ્યો, નહીં છોડું તને ગમે એ કરીને. ઓ બાપા, અલ્યા એ આ ડાયમંડ થી મેં ખેલ કરેલા છે અને તું મારા હમો ખેલ મત કર.
મજા આવી જાય છે, મજા આવી જાય છે.
મહેનત કેટલી મહેનત, આ ડાયમંડ આવ્યો છે.
સતુરા આઈ, અબ તેરી વારી આઈ.
અરે જબર મારાનો છે હો, બાપા રે. તું અલા મારા હમો ખેલ મત કર હો.
લે કોણ છે?
આ ડાયમંડ ડાયમંડ થી મેં ખેલ કરેલા છે. તું ક્યાં હોય આવતો નહીં મારા પાસે. મને છોડશે સાથે પણ તને નહીં છોડવા દઉં હું.
મારી માની છોકન ડાયમંડ, Mr.diamond, ડાયમંડ લ્યો હવે તમે સતુર લ્યો, આજ તો તમારી વારો લ્યો હળો.
એ બાપા રે, આ છોકરા હવે તો ના હોય તો છોડવું પડે એવું લાગે છે. એ ઢોળા, એ બાપા રે.
ડાયમંડ, Mr.diamond સતુરો ભાગી ગયો, એના ચીડે જ આવું છે પાછું. મારી માની છગન સતુરા, તારો તો પસે વારો લઉં. એલો આ કમલાનો ઘા ભૂલતો નથી, એને મને જબર માર્યો છે. કમા આઈ રે આઈ, અબ તેરી બારી આઈ. કમા પાછળ દાવા દે. ઓહ તારી કમા, તમે નથી રે હમા. હવે તમને કરું છું દવાખાનામાં જમા. મારી માની છોગન.
શું હતું એટલે મારો પગ લપસ્યો નથી?
એટલે એ આ નાયણો હોય સો ટકા નાયણો આવ્યો. એ નાયણા, તને કહી ગયું ભાઈ, હોમો આવી જાય ને મજા નહીં આવે પાછું. હોમો આવી જા તું. ના નાયણા, મને ખબર છે તું જ છે, તું હોમો આવી જા. નાયણા હોમો આવી જા, મારી જો પાછું નાયણા. એટલે
Diamond, mister diamond.
મને ખબર છે નાયણા તું જ છે. આ તું જંગલમાં રહસ્ય ચડ્યું છે ને એટલે લઈને જતો રહ્યો છે, તો મને ખબર છે. અરે નાયણા રેવા દે તો, મને ખબર છે નાયણા તું જ છે, તું રેવા દે. એટલે ના હાથડું મને તું મેં પેલું હાથડું મને જવા દે, તું રેવા દે. હું કોઈને નહીં કહું, તું મને ખાલી તને મારા હોમો આવી જા. નાયણા મારા હોમો આવી જા, હું કોઈને નહીં કહું, તું આવી જા એકદમ.
મારી માની શોગન, તે તો જબર હેરાન કર્યો કમા.
નાયણા રેવા દે પૈસા, હું હાથડું છું પગ પડું. આ નાયણા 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 રેવા દે તું, ના વાગે છે. વાહ, અરે હાલ દવાખાને જઈને આવ્યો છું. નાયણા
મારી માની શોગન, આજ મારો જ આજ આવ્યો મારો.
નાયણા મારો હોમો આવી જાય, હું કોઈ નહીં કહું. નાયણા
ખૂબ હેરાન કર્યો તે તો મને.
નાયણા તું મને છેતરી ગયો છો નાયણા, હું હવે નહીં સહન કરું. હવે તો પછી કહું છું વહેલું આવી જા, આવી જા, હવે તને ખબર પડે.
મારી માની શોગન, નક્કી હાર્યો, મને દાવા જવાય. મારી માની શોગન, અને મારો આવ્યો તો થોડો અને લાગે વાજી ગયું છે વધારે. આ તપકી ના થાય, મને તો ચિંતા થવા માંડી. ના હોય ને તો વેલજીને કહેવું પડશે મારે. જવા દો મને અહીંથી.
પેલો ભાઈ,
હા, ચમ હફેરો છે
અલ્યા ભાઈ વળી આવ્યું ઓલું.
શું? એ તો પણ અમે માર ઘરે આવ્યું તેમ જ હું બજારમાં હેડ્યો છું.
અલ્યા પણ અમન તો બાપ બેટા જેવા માર્યા છે, હાડકા ખોખરા થઈ ગયો.
એટલે અમન માર્યા તો નથી, પણ હેલને આવીને આમ ગતિકા કર્યા છે. એટલે હું હેડ્યો બજારમાં, ખબર શું લેવા ખબર છે?
શું?
ઓલો સ્પ્રે નહીં આવતો બે ફોન કરવાનો, એ સ્પ્રે લેવા જવું રહ્યો છું.
હા,
જેવું હેલને મારવા આવે કે નહીં તો હું ચારે કોર સ્પ્રે લગાવો છે, એટલે બે ફોન થઈ જાય બેટું.
અલ્યા એનાથી બે ફોન નહીં થાય.
એટલે આ થઈ જશે તો બીજું શું કરી શકે હવે?
ઓનું ગમે એ કોક કરવું પડે.
શું કરશો તું કે હવે?
કાકા મૂકો ને એમ કરો, આ બધા ભેગું આવું થાય છે ને, આપણે બધા ભેગા થઈને મીટિંગ કરો.
ઈ વાત હાચી હો.
હા હા, તરત આપણને ખબર પડી જશે કે આ ચિયો કરેલા છે, એ બધું થઈ જાય.
તો હવે એક કામ કરો, બજારમાં અમારે જાવું નથી, તમે હેડો પાછા હેડો.
હા હા, તો હેડો હેડો.
રવિન્દ્રભાઈ શું કરો રા?
ઓ આયરો, આ ચા પીવું રહો?
ચા પીવો છો એમ?
તાર પીવી છે?
ના પીરે, પેલો પીરે.
નથી.
અને હું તને શું કહું, એ હવારમાં મને ઓલો ડાયમંડ આલ્યો હતો ને, એ હું હું જાતો હતો સતુરભાઈ ના ઘરે, પણ વસે આવ્યું ભેમાભાઈ નું ઘર.
બોલ. હોવે. હા હા.
એટલે કીધું લાઈટ ભેમાભાઈ ને થોડાક હેરાન કરું. કીધું છોકરાને બે હેરાન કર્યા, ગતિકા બતિકા કર્યા, અડધો કલાક તો અહીંયા ને હેરાન કર્યા, મજા આવી ગઈ મારી માની છોકર.
ઓ ના હોય.
પછી જો સતુરભાઈ ના ઘરે,
હા.
સતુરભાઈ ને તો એવા ફોડ્યા છે, એવા ફોડ્યા છે ને બાપ બેટાને આમ ઉભા લીટર તોડ્યા છે.
માતાના. વાહ રે વાહ, તો તું હાટું વાળીને આવ્યો એમ ને બધું?
ઓવે પણ અહીંયાથી પાછો ફરતો હતો ને,
હા
એ વસે આવ્યું કમાભાઈ નું ઘર.
હા.
એ કમો નથી તો નથા નતા હમા દાંત તો હતી જ.
હોવે હોવે. હા
પછી એના ઘરે જઈને એને એવો ફોડ્યો છે ને, વાત મેલી ગઈ.
ઈ રેડી કર્યું તે હો. ચમ કે તને ઘરે આવીને કૂટ્યો તો ખબર છે ને?
ઓવે પણ મેં છોડ્યું છે ને, હવે એને શીખર શું થઈ ગયું છે, એટલે મેં એવો છોડી માર્યો છે ને એને શીખર બે ફોન થઈ ગયો છે, શીખર ટપકી ગયો છે.
ચમ શું થઈ ગયું એટલે? એટલે એ શું કે તું?
એટલે મારી માની શકો.
ના ના.
હવે હું તો કોઈ દુવાઈ નહીં છે, મને તો હાય પાય થઈ ગયો, કીધું આ ટપકી ગયો શું?
એટલે પણ આમ હમણાં ધોવું તો આમ હતો કે નતો?
હવે તો હું દુવાઈ નહીં રહ્યો.
એટલે આપણે ધોવો પડે એ તો ઘડીક આપણે મસ્તી હોય, થોડો મારકૂટ કરવાની હોય, તું તો શું કરીને આવ્યો તો બુડા?
એટલે પણ મને તો આમ પેટમાં ફડફડ ફડફડ થઈ ગયું, હું તો હવળે મારવા જતો હતો એને.
હારે એને કોઈ નહીં થતું, ડાયમંડ લાઈન મારો પાછો હવે.
અરે એ તો ગજબ થઈ ગયો ભાઈ.
ચમ ગજબ થઈ ગયો એટલે?
એટલે અહીંયા હું ઓલા કમાને મારતો હતો ને, અહીંયા ચક શીખર પડી ગયો.
હા. એટલે ડાયમંડ ક્યાં ખોઈને આવ્યો બુડા?
એટલે હવે પડી ગયો વેલજી, આમાં હું શું કરું બુડા?
એટલે એ ગમે એ થાય, ડાયમંડમાં લાઈન આવલો પડશે. ડાયમંડ લઈ આવતા મારો પેલો તો હેડ.
ના ભાઈ મને લાગે બીક હો.
એટલે આ બીક બીક કોઈ રીતે ડાયમંડ લાવી દો, તારા ઉપર વિશ્વાસ કર્યો તો મેં તને ઘડીક આવી તું ખોઈને આવ્યો બુડા.
તને હા શું કહું, મારી માની જોગન મને બીક લાગે છે, એને કોક થઈ ગયું હશે તો.
હા. એટલે એને કોઈ ના થતું, ડાયમંડ લાવી દે.
ના અમે મને બીક લાગે. તું આ આવે છે હારે, તું હારે આવે તો આવું, હું એકલો તો નહીં.
આમ તને ખબર છે ચી બાજુ કોણ હોય થોડી ઘણી?
હવે એ એટલા પડી ગયો છે. ચાલ સારું હે,
હારે હેડ તો હું આવું હેડ ગોતવા. મારે ઓળખે દબર કરી ચા તો મને બતા હેડ, ચા કમો બે ફોન છે ચા તો ડાયમંડ ખોયા કે હેડ મને હેડ તો હટે.
એટલે પાછલા વાળ આવે.
એટલે એ એટલે આ શું કર્યું તે ભૂડા?
હા, એટલે મેં ભાઈ એને તો હવળે હવળે માર્યો છે.
શું હવળે હવળે? આ તો હજી ઉધી પડ્યો છે.
એટલે તાર તો મને હાઈ ફાઈ થઈ અને થોડી હેડ્યો છું મેં આ ટપકી ના જો એ કમો.
તું ફોન મને જોવા છે અને આમાં ઓલો ધબકારા તો ચાલુ છે કે નહીં? ધબકારા ચાલુ છે, એનો કોઈ થાશે નહીં. પણ એક દાડો તું મને હવે ડાયમંડ ગોતવરાય, એ તો પડ્યો ડાયમંડ બાયમંડ પાછો તળા બળામાં પડી નહીં જાય પાછો.
એટલે શી ખબર ભાઈ, આટલામાં ચોક વેલજી પડી ગયો છે.
જો ભમરા ડાયમંડ ના દે તો હમું નહીં આવે, તને ચોખ્ખું કહું પાછું.
એટલે સતુર, એટલે આ મીટિંગ નું કમાને કેતા હતા, વળી પર કોણ કેવા આવે?
હા, અલા ઓય ઓય હેડ, વાત હાસી છે.
મારા ઓળખે કેવું કર્યું છે ડાયમંડ મેં નેટ નેટ કેવો હાથમાં આવ્યો હતો.
એ કમા,
એ કમો પડ્યો ને.
આ કમો તો પડ્યો છે, ઉલ્યા શું કરેલા છે અહીંયા?
એ
ઓયો ઓયો, આ કમો ચમ ઓય પડ્યો છે? તમે અહીંયા શું કરો છો? શું છે આ બધું?
એટલે ભેમા ભાઈ આમાં એવું છે કે અમે બી જાતા હતા, એટલે કીધું લાવો કમાન ભેળા થતા હતા. એટલે કમાન ભેળા થવા આવ્યા ને એટલે કમો મારો ઓળખે બે ફોન પડ્યો હતો. એટલે એટલે મને એમ કે મને કોઈ હાંભળ્યું તો નથી ને, એટલે જોતા કીધું જનાવર બનાવર કોઈ છે તો નહીં ને,
અને તો તમે અહીંયા શું કરતા હતા? હા, એટલે તમારી વાડજુ નું ઊભું રહ્યું છે એમ ને?
એટલે આ મારી માની છોકરાને આને એવું થયું ને તાર તો મેં કીધું કોઈ જનાવર કરડ્યું ના હોય એટલે ગોતી લાવા એમ કીધું.
એટલે જોવું તો પડે ને.
એટલે એને ગોતવાનું નથી ને, ઓને દવાખાના ભેળો કરો.
અલા તમે એમ આને ઉભો કરો કોક કરીને, બે ફોન થઈ જાય એમ.
એટલે છોકરા પોણી લોટો ભરી લાવજી.
એટલે પણ આ કુંડી
અહીં કરો.
અલે ના ના,
પડી કાઢી.
એટલે એટલે બોલ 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 બોલ.
તમને શરમ છે કે નહીં ક્યાંય?
એટલે હું અહીં તો અમે જોયું જ નહીં. કમા, હે કમા,
અલા કમા ઉભો થા, ઉભો. અલા કમા,
કોણ છે?
અલા હું સતુર.
એટલે શું છે કમા, શું બધું આ ચમ આમ પડ્યો છે તું? શું કાઢ્યું તને?
ચોકો કર્યું છે
તો ચમ આમ લોબો થઈને પડ્યો તો?
એટલે ઓલું કોઈ ગાયબ થઈ નહીં મારતો, મને છોડીને જતું રહ્યું.
હા, ના હોય.
એટલે એ
આ વરી બધાના વારા લીધા સતુર ઓણે તો.
આનું કરવું શું?
તો હવે સતુર કહે છે મને માર્યો, મારા ઘરે આવીને મને તો માર્યો છે, પણ મને ગતિ કા કરતું હતું, હવે તું કે મને માર્યો છે.
તમને તો જીવતા હતો, મને તો મારી માતાને છોડ્યું છે ને, તમારે થઈ ગયા છે.
પણ આ બધું કરે છે કોણ, હું એમ કઉ છું.
એટલે હવે એક કામ કરો, મીટિંગ ગોઠવી છે આપણે બધા થઈ અને મીટિંગ ભેગા, મીટિંગમાં ભેગા થો બધા.
તમને એક વાત કહું, તો મીટિંગ કરી કરો, હું તો અત્યારે સહમત છું, પણ તમને એક મારા હાસી વાત કરવી છે.
હા કો.
મને આ વ્યાયામ નાણા ઉપર છે.
એ
હા,
એ
સો ટકા બોલો.
મારી માની છોકરા નાયણો દોશી નક્કી.
આપણા વાડી જ નોખા પડ્યા કે ના પડ્યા?
હોવે.
એટલે મને મારો એક વાર મિલી જશે ને કે હું મારા હાડું ઘર જવું રહ્યો છું. અને હાડું ઘર નથી ગયો. આ મને કમાન દગો આલી અને એને રહસ્ય મળ્યું છે મળ્યું છે ને એટલે આ ગાયબ છે મને માર્યો એને.
હાચી વાત છે કમાની,
તો ભેમા ભાઈ ના હોય તો હેડો એના હાડુના ઘરે જાઓ.
એટલે હેડો હેડો, મને કાળ સડેરો, તને છોડ્યું છે, તને માર્યો.
એવું જ કરવું પડશે.
હોવે.
હવે શાંતિ રાખ તું, શાંતિ રાખ તું.
અલ્યા રેવા હેડો તમે યાર.
ના વેલજી, તમને તો મને બે બે બબે વેટાડવાનો જીવ થાય છે.
અલ્યા શું છે?
ચમ ભયા
આ કમો પડ્યો તો આ તો સારું છે અમે આયા, નકા કમાના શું હાલ થોત.
એવું નહીં, કોઈને વધારે બુદ્ધિ હોય કોઈને ઓછી હોય. અમને વળી એવું હુજ્યું, તમને સારું હુજ્યું.
એટલે શું થયું આમ તો કા
આ તું હોય લોબો થઈને પડ્યો તો ના હોય કોઈક ગોતતા હતા.
એ શું ગોતતા હતા તમે? એટલે આ કમા તું બે ફોન પડ્યો ને મને એમ કે તને કોઈક આપડી જોઈએ એટલે હું જનાવર ગોતતો, કીધું પાછું લાવું, પાછું ધ્યાન ખેંચાવું. મને એમ હતું.
ઓયની બુદ્ધિ જો બુદ્ધિ
અલા ભાઈ હવે હેડો ઓલા ને ગોતો ને એના પાસે જો હેડો.
બોલ, એના આઢું ઘરે
હવે નાયણા પાસે.
હવે હેડો હેડો.
લે હેડો.
મારી માની છોકર મીટિંગ તો કરો, ડાયમંડ તો ભમરા કને છે, આ જે ઊનું લાય આલવાનું છે. <laughs>
આ મારું દિયોદર, હા.